ભરૂચમાં ખુલ્લી જગ્યાઓમાં ફ્રૂટ કોર્નરોની મંજૂરી કોની? મુરલીધર ઉપર ધમાલ થવા સાથે જીબી પણ મીટરો કેવી રીતે આપી રહી છે તેવા અનેક સવાલો ઊભા થઈ ગયા છે. જોકે મોડી રાત્રિએ આવા ફ્રૂટ કોર્નરો ઉપર અસામાજિક તત્વો અડીંગો જમાવી ધમાલ મચાવતા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ભરૂચમાં કાયદાનું પાલન કરાવવાની જવાબદારી પોલીસની છે, પરંતુ ખુલ્લી જગ્યામાં અલગ અલગ રેસ્ટોરન્ટોના સ્ટોલ ઊભા કરવા માટેની મંજૂરી કોની? શું ભરૂચનું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, ભરૂચ નગરપાલિકાનું ગુમાસ્તા ધારા, બોડા વિભાગ, ફાયર ફાઇટર તથા જીબી વિભાગ, તમામ વિભાગના અધિકારીઓ ગાંધીજીના તીનબંધનની ભૂમિકામાં છે? આવા અનેક સવાલો વચ્ચે વધુ એક મુરલીધર લોકાર્પણ થતા પહેલા જ ભરૂચમાં બુધવારની રાત્રિએ જ ભારે ધમાલ મચાવી હતી અને પોલીસે પણ કાયદેસરની ફરિયાદ પણ દાખલ કરી. પરંતુ આવા ગેરકાયદેસર ચાલતા અને ખુલ્લી જગ્યામાં ફૂડ કોર્નરો ઊભા કરવાની મંજૂરી કોની? શું રાજનેતાઓને લોકાર્પણમાં બોલાવવાથી કાયદાઓનું પાલન ન થઈ શકે? જે હોય તે, ભરૂચ જિલ્લામાં ગંભીર પ્રકારના ગુનાઓ ન બને તે માટે ભરૂચ નગરપાલિકા, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને મામલતદાર સહિતના તમામ વિભાગે સંકલનમાં રહી ખુલ્લી જગ્યામાં ચાલતા આવા ફૂડ કોર્નરો તથા ફૂડ કોર્ટ તથા સોસાયટીના કોમન પ્લોટોમાં ચાલતા આવા રેસ્ટોરન્ટ ઉપર સપાટો બોલાવવાની જરૂર છે, નહીતર આવનારા સમયમાં ગંભીર પ્રકારનું પરિણામ પણ બની શકે છે. હાલમાં તો ભરૂચ શહેરના શક્તિનાથ તથા રેલવે નાળાની બાજુમાં શક્તિનાથ નજીકના જ મુરલીધર તથા ઝાડેશ્વર તુલસીધામ સહિત સમગ્ર ઝાડેશ્વર રોડ તેમજ કોલેજ રોડ ઉપર તો સોસાયટીના કોમન પ્લોટમાં જ રેસ્ટોરન્ટો ચાલુ છે અને કોઈ પણ જાતની ફાયર એનઓસી પણ નથી. ત્યારે આવા રેસ્ટોરન્ટો ઉપર ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ પણ રાત્રિ દરમિયાન વિઝિટ કરવાની જરૂર સ્પષ્ટ દેખાઈ રહી છે.